નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના એકદમ લૂઝ ફેબ્રિકમાં ફેન્સી સાડી બતાવવાના છે. એકદમ ફ્લાવરવાળી પ્રિન્ટ રહેવાની છે, એકદમ થ્રી ડી ડિજિટલ. આપણે કલર મેચિંગની વાત કરીએ પહેલાં મારા વિડીયોમાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જોઈ શકો છો કે ડિઝાઇન બહુ બહુ સરસ ડિઝાઇન છે મિત્રો, અને ઘરે આરામથી ધોઈ એ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. આખી સાડી આપણે ઓપન કરીને જોઈએ અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છે. જોઈ શકો છો, આખી ડિઝાઇન ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે અને એકદમ થ્રી ડી પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકો છો, આખી પાલોની ડિઝાઇન આપણે આખી સાડી પણ તમને બતાવવાના છે અને ઓલ ઓવર ડિઝાઇનમાં રહેવાની છે. બોર્ડર પણ એકદમ સોફ્ટ રહેવાની છે મિત્રો. જોઈ શકો છો, આખી ડિઝાઇન બહુ સરસ ડિઝાઇન છે અને ટોટલી આમાં ચાર કલર અવેલેબલ છે. કલર પણ આપણે બતાવવાના છીએ. આ એમની ગોલ્ડન ટાઈપ આખી બોર્ડર રહેવાની છે. બોર્ડર ડિઝાઇન જોઈ શકો છો, બહુ સરસ ડિઝાઇન છે અને પહેરવામાં તમને કમ્ફર્ટેબલ રેટનું સોફ્ટ ફેબ્રિક છે અને એકદમ રિઝનેબલ રેટ છે મિત્રો. આ એમનું મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની ડિઝાઇન પણ જોઈ શકો તો એકદમ ઝીણી ડિઝાઇન રહેવાની છે, ફ્લાવરવાળી ડિઝાઇન રહેશે અને આ એમનો બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે, ઉપર અને નીચેની સાઈડ રહેવાનું છે. એ પીસ તમે જોઈ શકો છો. હવે આપણે તમને કલર મેચિંગ બતાવીએ. ટોટલી આપણે ચાર કલર મેચિંગ રહેવાના છે મિત્રો. તમારો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લઈને અમને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. સારે સારા કલર બહુ મસ્ત રહેવાના છે. તમને જે કલર ગમે સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો રહેશે મિત્રો. બહુ બધા મસ્ત કલર રહેવાના છે. જોઈ શકો છો, આ બી બહુ સરસ કલર છે મિત્રો, જોઈ શકો છો. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડીઓ તમારા માટે રોજે રોજનું નવું કલેક્શન લાવતા રહે. એટલે ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.